તો આ વર્ષે અમે શ્રી રામ ભવન હોટલમાં રોકાયેલા છે. મંદિરથી ત્રણસો મીટરના આસપાસ છે. તો અમે હવે દ્વારિકાના બજારમાંથી મંદિર પાસે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અમે દ્વારિકાની શેરીઓમાં ફરતા ફરતા જઈ રહ્યા છે અને બહુ મજા બી આવે છે. મંદિર તરફ જઈ રહ્યા હતા અને રસ્તામાં વચ્ચે ચાની દુકાન આવી અને દ્વારિકામાં તમે આવો તો અહીંયા આગળ ચા જરૂરથી જરૂર પીજો. ચા પીવા માટે અહીંયા આવજો જરૂરથી જરૂર. ઘણું ફેમસ ચા છે અને ખૂબ જ વેચાય છે. દુકાનનું નામ છે શ્રી સંત કૃપા હોટલ, આદુવાડી છે. આ આપણા માણસો બહુ ચાય પી છે અહીંયા. એડ્રેસ આવ્યું છે શ્રી ખારવા દરવાજો, dwarka, ખિસકોલીની સામે છે. સંત કૃપા હોટલ, આદુવાડી છે. આ દ્વારકાની બહુ ફેમસ ચા છે. આ દુકાને દ્વારકામાં સમોસા બહુ ફેમસ મળે છે અને ભીડ બી બહુ જબરજસ્ત થાય છે. કોઈ પણ સમોસા ખાવું હોય, દ્વારકાના ફેમસ આઈટમ છે, તો તમે અહીંયા આવી શકો છો. અહીંયા આગળથી મંદિર તરફ જવાનો રસ્તો છે. અહીંયા આગળ ખૂબ જ શોપિંગ સેન્ટર છે. મંદિરના નજીક આવી ગયા છે અમે. આ છે શ્રી દ્વારિકાધીશનું મંદિર. અહીં આગળ બહુ મોટું શોપિંગ સેન્ટર છે. તમે જે પણ ખરીદી કરવી હોય બધું જ અહીંયા મળી જશે.
આ સુદામા સેતુ બ્રિજ છે, પણ એ બંધ રાખેલ છે, તો કોઈએ પેલી સાઈડ જવાય તો નથી, ટોટલ બંધ છે. આ મંદિરમાં જવા માટે છપ્પન સીડીઓ છે. અહીં આગળથી જમવા માટેની બેસ્ટ જગ્યા શ્રીનાથ ડાઇનિંગ હોલ. અહીં આગળ એકસો સિત્તેરમાં અનલિમિટેડ થાળી મળે છે.